થરાદના જાણદી ગામમાં સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર શખ્સને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
થરાદના જાણદીના ખેડૂતના ઘરમાંથી અઢી મહિના પહેલા ઘરફોડ ચોરી, પત્ની પર દુષ્કર્મ અને ત્યારબાદ સગીર પુત્રીનું અપહરણ થતા પરિવાર હતપ્રભ બની ગયો હતો. આથી જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ કોલ ડિટેલ્સના આધારે છેલ્લા છ દિવસથી રાત દિવસની દોડધામ હાથ ધરી હતી, જેમાં પોલીસે મહારાષ્ટ્રના પુના તેમજ ગુજરાતના દ્વારિકા અને સોમનાથ, જુનાગઢ સહિત જે જે શહેરોનું લોકેશન મળ્યું ત્યાં ત્યાં પાછળ પાછળ પીછો કર્યો હતો. બીજી બાજુ પૈસા ખૂટતા અને પોલીસ પાછળ હોવાની જાણ થઈ જતા સગીરાને ભગાડી જનાર ભેજાબાજ ગણપતભાઈ વેરસીભાઈ રાઠોડ રહે જાણદી સગીરાને હાલ પરત ઘેર મૂકી જવાનો પ્લાન બનાવી પરત આવતા પોલીસે શનિવારે તેને ડીસાથી સગીરા સાથે ઝડપી લીધો હતો. ગત પંદર નવેમ્બરની રાતે થરાદના જાણીતા ખેડૂતના ઘરમાંથી અંદાજિત લાખો સોનાના દાગીના જેવા કે છીડિયું, દાણિયું, ચોથ, ફૂલ, દોડી, ચહેરો, કંડુ, મરકી, વીંટી, વેડલા તથા ચાંદીના અને રોકડની ચોરી થવા પામી હતી, જે ગણપતભાઈ રાઠોડે કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પાસેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળીને સિત્તેર હજારની રિકવરી પણ કરી હતી.